Ram મંદિરનો માહોલ ખૂબ જ જોરશોરમાં ચાલી રહ્યો છે. એવામાં Gujarat નહીં પરંતુ ભારતના દરેક જિલ્લામાં અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે. Gujaratના દાહોદ જિલ્લાની વાત કરવામાં આવે તો ત્યાં દાહોદ નજીક આવેલા લીંબડી ગામ પાસે પણ એક આવો એક કાર્યક્રમનું આયોજન થયું છે. ત્યાં સહસ્ત્ર ચંડી મહાયજ્ઞનું આયોજન થયું છે. આ યજ્ઞમાં અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવેલા છે. શું છે આ વિસ્તારથી વાત કરીએ.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
નમસ્કાર, હું છું અનિલ અને તમે જોઈ રહ્યા છો Vibes Of India. Dahod જિલ્લાના ઝાલોદ તાલુકાના લીંબડી નજીક આવેલા બિલવાણી ગામ, જેમાં પ્રવર્તમાન સંજોગો અને ખાસ કરીને ભારતમાં સુખ શાંતિ સમૃદ્ધિ સાથે લોક કલ્યાણ તેમજ શ્રી રામ મંદિર નિર્માણ હેતુ એકાદશ કુંડીય મહાયજ્ઞનો આરંભ થયો છે. ત્યારે યજ્ઞના બીજા દિવસે સવારે નવ કલાકથી પૂજાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મધ્યપ્રદેશ અને બનારસના વિદ્વાન પંડિતો દ્વારા એકાદશ કુંડીય મહાયજ્ઞના બીજા દિવસે અગ્નિ સ્થાપના, મંડળ પૂજન, સગ્રમક પાઠ તથા હવન સહિતની પૂજા વિધિ કરવામાં આવી હતી. મહાયજ્ઞના બીજા દિવસે યજ્ઞશાળામાં વિદ્વાન પંડિતો દ્વારા અરણી પૂજન કરવામાં આવ્યું હતું. ખાસ આ અરણી પૂજનમાં પંડિતો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર કરી અરણી પૂજન એટલે કે અગ્નિ પ્રગટાવવામાં આવી હતી. અગ્નિ પ્રગટાવ્યા બાદ અગિયાર જેટલા હવન કુંડમાં હવનની શરૂઆત કરવામાં આવી હતી. તેમાં ખાસ કરીને યજમાન સહિતના પ્રજાજનોએ આ અરણી પૂજા એટલે કે અગ્નિ પ્રગટાવવાનો જે લહાવો લીધો હતો. મંત્રોચ્ચારથી પ્રગટ થયેલ અગ્નિને જોઈ સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. કાર્યક્રમના અંતે મહાઆરતી પણ કરવામાં આવી હતી તથા આ યજ્ઞના બીજા દિવસે દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભળંગે પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ આ કાર્યક્રમનો લહાવો લીધો હતો. આમ ઠેર ઠેર રામ મંદિરને લઈને અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે. તમારે ત્યાં શું થઈ રહ્યું છે એ કમેન્ટમાં જરૂરથી જણાવો અને વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.